નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે પોસ્ટ બજેટ રેલીની શરૂઆત થઈ છે. સેન્સેક્સમાં 1397 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે અને નિફ્ટીમાં પણ 378 પોઈન્ટનો ભારેખમ ઉછાળો આવ્યો છે. મિત્રો, આજે તેજી થઈ તેની પાછળ કયા કારણો જવાબદાર રહ્યા છે એની પણ ચર્ચા આપણે આજે આજના વિડીયોમાં કરીશું અને આજે કોનું બાઇંગ આવ્યું અને હવે પછી માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે, ટ્રમ્પે જે ટેરિફ વોર શરૂ કરી હતી એનું સુરસુરિયું થઈ ગયું છે, એના મુદ્દે પણ આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો તેજી થવાનું કારણ, ટ્રમ્પના ટ્રેડ વોરનું સુરસુરિયું અને હવે પછી બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે, આ સવાલના જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. તો મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ છે એ 77,687 ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો, 501 પોઈન્ટ ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ ઘટ્યો, 77,402 થઈ, ત્યાંથી ઝડપથી ઉછળી 78,658ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 78,583.91 ઉપર બંધ રહ્યો હતો. ગઈકાલના બંધની સરખામણીએ 1397.07નો ઉછાળો દર્શાવે છે. ટકાવારીમાં જોઈએ તો સેન્સેક્સમાં 1.81 ટકાનો ઉછાળો આવ્યો હતો. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 148 પોઈન્ટના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો, 23,509. શરૂમાં એ ઘટી 23,423 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 23,762 થઈ ટ્રેડિંગ સેશનને અંતે 23,739.25 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 378.20નો ઉછાળો દર્શાવે છે અને ટકાવારીમાં જોઈએ તો 1.62 ટકાનો ઉછાળો આવ્યો છે. મિત્રો, નિફ્ટી વન મંથ હાઈ ઉપર બંધ આવી છે. આજના બજારની વાત કરીએ, આજે જે બજારમાં ઉછાળો આવ્યો છે, ભારેખમ ઉછાળો, તો માર્કેટ કેપિટલાઇઝેશનમાં 5.7 લાખ કરોડનો વધારો થયો છે. એટલે કે રોકાણકારોનો જે પોર્ટફોલિયો છે એમાં 5.7 લાખ કરોડ રૂપિયાનો વધારો એક જ દિવસમાં થયો છે. મિત્રો, આપણે એડવાન્સ ડિક્લાઇન રેશિયો જોઈ લઈએ. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પોઝિટિવ છે. નિફ્ટી 50માં 40 સ્ટોક વધ્યા અને 10 સ્ટોક ઘટ્યા. ઓવરઓલ માર્કેટની વાત કરીએ તો 1951 શેરના ભાવ વધ્યા, 863 શેરના ભાવ ઘટ્યા અને 85 સ્ટોક છે અનચેન્જ રહ્યા.
આજે 34 શેર હતા એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 48 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 126 શેરમાં અપર સર્કિટ આવી અને 74 શેરમાં લોઅર સર્કિટ આવી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈ લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે શ્રીરામ ફાઇનાન્સ, લાર્સન, બીઈએલ બેલ, ઇન્ડસઇન્ડ બેંક અને અદાણી પોર્ટ. આજે સૌથી વધુ ગગડેલા શેર છે ટ્રેન્ટ, આઈટીસી હોટેલ, બ્રિટાનિયા, હીરોમોટો અને નેસ્લે. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ જે રીતે તૂટવાનો હતો એ રીતે તૂટ્યો નથી. 122 પોઈન્ટ જ ગઈકાલે માઇનસ હતો અને આજે એનું ફ્યુચર પણ 77 પોઈન્ટ માઇનસ હતું. એશિયાના તમામ બજારોમાં સુધારો હતો. ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ જે પોઝિટિવ રહ્યા છે, એટલે આજે એફએમસીજી સિવાયના તમામ સેક્ટરમાં ઓલરાઉન્ડ બાઇંગ હતું અને એને કારણે આજે આપણને ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, તેજીના કારણોની ચર્ચા કરવી છે. એની પહેલા આપણે કેટલાક મહત્વના કોર્પોરેટ પરિણામો આવ્યા છે એના ઉપર ફટાફટ નજર કરી લઈએ તો એશિયન પેઇન્ટનો નફો 1447 કરોડથી ઘટીને 1110 કરોડ આવ્યો છે. એનું માર્જિન પણ 22.6%થી ઘટીને 19.5% થયું છે. કંપનીએ કહ્યું છે કે તહેવારોની સિઝનમાં અમારી ડિમાન્ડ ખૂબ ઓછી હતી, એને કારણે એનું પરિણામ એશિયન પેઇન્ટનું નબળું આવ્યું છે. મોબીક્વિક ક્વાર્ટર 3માં 55 કરોડની ખોટ નોંધાવી છે. ગોદરેજ પ્રોપર્ટી 62 કરોડથી નફો વધીને 163 કરોડ આવ્યો છે. આ ત્રણ અગત્યની કંપનીના પરિણામો મારી સમક્ષ આવ્યા હતા એટલે આપની સમક્ષ રજૂ કર્યા. મિત્રો, હવે જોઈએ બજારમાં આજે ભારેખમ ઉછાળો જે આવ્યો સેન્સેક્સમાં 1397 પોઈન્ટનો, નિફ્ટીમાં 378 પોઈન્ટનો, તો તેની પાછળ કારણ શું? કારણ કે પોસ્ટ બજેટ રેલી શરૂ થઈ છે. પહેલું કારણ, પોસ્ટ બજેટ રેલી શરૂ થઈ. બજેટ જે આવવાનું હતું બોજા રહિત છે, એમાં કોઈ બેડ ન્યૂઝ નથી. જે મધ્યમ વર્ગને ટેક્સમાંથી બહાર કાઢી નાખ્યો, 12 લાખ રૂપિયા સુધીની તમારી વાર્ષિક આવક હોય તો 0% ટેક્સ કરી નાખ્યો. એનાથી મધ્યમ વર્ગનો જે માનવી છે, જે ટેક્સ ભરે છે, સેલરી પીપલ, એના માટે ખૂબ મોટા રાહતના સમાચાર બજેટમાં હતા. અને એ બચત થવાની છે, જે ટેક્સ નહીં ભરવાની, 80,000 જેટલા ટેક્સની બચત થશે તો એનું રોકાણ શેર બજાર, સોના ચાંદીમાં જ આવવાનું છે. એટલે મેં તમને એ દિવસના વિડીયોમાં પણ કહ્યું હતું. એટલે પહેલું કારણ બજેટ સારું આવ્યું છે, એટલે પોસ્ટ બજેટ રેલીનો આજે પ્રારંભ થયો છે. બીજું કારણ, ટ્રમ્પ ટેરિફ વોરનું સુરસુર્યું થઈ ગયું છે, કારણ કે ટ્રમ્પે ખૂબ ગાજીને કેનેડા, મેક્સિકો અને ચાઇના ઉપર ટેરિફ લગાડી હતી, આયાત થતી વસ્તુઓ ઉપર ટેરિફ લગાડી હતી, પણ એ બુમરેંગ સાબિત થયું. ગઈકાલના વિડીયોમાં આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરી હતી કે અમેરિકા માટે આ બહુ નુકસાનકારક છે. ટ્રમ્પને આ અંગે રોલબેક કરવું પડશે. એવું જ થયું છે. આજે ટ્રમ્પે મેક્સિકો ઉપર અને કેનેડા ઉપર 25%નો જે ટેરિફ લગાવ્યો હતો એને એક મહિના માટે મુલતવી રાખ્યો છે અને ચીન ઉપર 10%નો ટેરિફનો અમલ એમણે કરી દીધો છે. પણ ચીને પણ સામે એનાઉન્સમેન્ટ કરી દીધું છે. બ્લુમબર્ગનો એક રિપોર્ટ છે કે યુએસ આવતી પ્રોડક્ટ ચીન ટેરિફ લગાવશે. જેમ કે અમેરિકાથી કોલ આવે છે, એલએનજી આવે છે, એના ઉપર 5% લાગશે, અરે 15% લાગશે, સોરી. કોલ અને એલએનજી પર 15% ટેરિફ લગાવશે ચીન અને ઓઇલ ઉપર 10% અને એગ્રી પ્રોડક્ટ ઉપર પણ 10%નો ટેરિફ લગાવશે. ચીને પાછી સામે જવાબી કાર્યવાહીમાં જાહેરાત કરી દીધી છે. પણ સમાચાર એવા છે કે જે કેનેડા અને મેક્સિકો ઉપર ટેરિફ લગાવી હતી એનો નિર્ણય હાલ મુલતવી રાખ્યો છે, એક મહિના માટે પોસ્ટપોન લઈ ગયા છે, કારણ કે એનાથી અમેરિકામાં ફુગાવો ખૂબ વધવાની ધારણા હતી અને એ સાબિત થઈ છે અને ટ્રમ્પે પણ સ્વીકાર્યું અને એ અમલ, જે નિર્ણયનો અમલ હતો એને મોકૂફ રાખ્યો છે. એટલે બજારમાં જે ટ્રમ્પની ટેરિફનો જે ડર હતો એ દૂર થઈ ગયો છે. એટલે આપણે એવું કહી શકીએ કે ટ્રમ્પના ટેરિફ વોર, ટ્રેડ વોર જે શરૂ થયું એનું સુરસુર્યું થઈ ગયું છે. એટલે હાલ બજારમાં એનો ટ્રેન્ડ પોઝિટિવ રહ્યો. મિત્રો, ભારતનો ગઈકાલે મેન્યુફેક્ચરિંગ પીએમઆઈ જે છે એ 56.4%થી વધીને 57.7% આવ્યો હતો, જે 9 મંથ હાઈ ઉપર હતો. ઇકોનોમી માટે ગુડ ન્યૂઝ છે, ઇન્ડિયન ઇકોનોમી માટે. આ કારણની ચર્ચા આપણે ગઈકાલના વિડીયોમાં પણ કરી હતી, પણ એની આજે તેજી જોવા મળી છે. સાથે સાથે જીએસટીનું જાન્યુઆરી મહિનાનું કલેક્શન જે છે એ 1.92 લાખ કરોડ આવ્યું છે, જે 9 મહિનાની ઊંચી સપાટીએ છે. એટલે સરકારને જીએસટીની ટેક્સ રેવન્યુ વધીને આવી છે, એટલે કન્ઝમ્પશન વધ્યું છે, લોકોએ વધુ ખરીદી કરી છે, તો જ જીએસટી ચૂકવે ને. એટલે જીએસટીમાં 1.92 લાખ 9 મંથ હાઈ ઉપર છે. બીજું મિત્રો, ગઈકાલે જે કારણ મંદીના હતા એ કારણ આજે તેજીના થયા. ડોલર સામે રૂપિયામાં 12 પૈસાનો સુધારો આવ્યો છે, 87.07 ઉપર એ બંધ રહ્યો છે. ડોલર ઇન્ડેક્સ પણ ગઈકાલે 110 થઈ ગયો હતો, આજે એ 108.49 ઉપર ક્લોઝ આવ્યો છે. એટલે ગઈકાલના મંદીના કારણ આજે તેજીના કારણ થયા. અચ્છા, એશિયાના માર્કેટ પણ પ્લસ છે, ગ્લોબલ માર્કેટોના ટ્રેન્ડ પણ પોઝિટિવ રહ્યો છે. એટલે ભારતીય બજારમાં સેન્ટિમેન્ટ આજે તેજીનું થયું, નવેસરથી નવું બાઇંગ જોવા મળ્યું છે. હા, એફઆઈઆઈની વેચવાલી ચાલુ રહી છે, છતાં પણ બજારનું સેન્ટિમેન્ટ આજે આપણને પોઝિટિવ મળ્યું છે. ગઈકાલે એફઆઈઆઈએ, એટલે કે ગઈકાલે એફઆઈઆઈએ 3જી ફેબ્રુઆરીએ 3,958 કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે ડીઆઈઆઈએ 2,708 કરોડનું બાય કર્યું હતું. એફઆઈઆઈની વેચવાલી ચાલુ છે, તેમ છતાં સેન્સેક્સ અને નિફ્ટી બંને આજે ઉછળીને આવ્યા છે. પોસ્ટ બજેટ રેલીનો પ્રારંભ થયો હોય એવું મને લાગી રહ્યું છે કે પ્રી બજેટ આવવાની આશા હતી, પણ પ્રી બજેટ રેલી નથી આવી. તો બજેટ જોયા પછી હવે નવેસરથી નવું બાઇંગ આવ્યું છે અને તેજીવાળો ફરીથી બુલ ઓપરેટર કોઈ પણ ડર રાખ્યા વગર ફરીથી એન્ટર થયો હોય તેવું આજનું બજારનો ટ્રેન્ડ રહ્યો છે. મિત્રો, હવે વિચાર કરીએ કે આપણે ચર્ચા કરીએ કે આગામી સપ્તાહે કે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે. તો મહત્વની ત્રણ ઇવેન્ટ છે. આવતીકાલે 5મી ફેબ્રુઆરીએ દિલ્હી વિધાનસભાની ચૂંટણી છે. 7મી ફેબ્રુઆરીએ આરબીઆઈની ક્રેડિટ પોલિસી જાહેર થવાની છે, એની સમીક્ષા જાહેર થશે. એમાં 25 બેઝિસ પોઈન્ટથી 50 બેઝિસ પોઈન્ટનો રેપો રેટ કટ આવશે. મે 2020 પછી પહેલીવાર આરબીઆઈ આવી રીતે રેપો રેટ કટ કરશે 50 બેઝિસ પોઈન્ટનો અને વ્યાજ દરમાં ઘટાડો કરે તેવી પૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. બીજું, 8મી ફેબ્રુઆરીએ દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવવાના છે. એટલે આગામી દિવસોમાં આ ત્રણ મહત્વના ઇવેન્ટ્સ ઉપર આપણે નજર રાખવી પડશે. અને હા, આગામી સપ્તાહે બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે? તો મેં ગઈકાલે બે લેવલ આપ્યા હતા. સેન્સેક્સમાં 77,899, એની ઉપર આજે ક્લોઝિંગ આવી ગયું છે. બજારે ઝડપથી એને ટચ કરીને એની ઉપરનું ક્લોઝિંગ આપી દીધું છે. નિફ્ટીમાં પણ 23,632નું લેવલ આપ્યું હતું. આ પણ લેવલ કુદાવીને માર્કેટનું ક્લોઝિંગ ઉપર આવી ગયું છે. મિત્રો, આ બે જે લેવલ આપ્યા હતા એ બજેટના દિવસના હાઈ છે. મેં ગઈકાલે જે લેવલ આપ્યા હતા, આ બે લેવલ જે બોલ્યો એ બંને બજેટના ટ્રેડિંગ સેશન, બજેટના દિવસે જે હાઈ બની હતી એ છે અને એની ઉપર કુદાવ્યું છે. એટલે આપણે છાતી ઠોકીને કહી શકીએ કે આ બજેટ પછીની રેલી છે અને મજબૂત રેલી છે. સેન્સેક્સમાં 77,899 ઉપર જ્યાં સુધી બજાર રહે ત્યાં સુધી નવી તેજી. નિફ્ટીમાં પણ 23,632 ઉપર ક્લોઝિંગ રહે ત્યાં સુધી આપણે નવી તેજી. એટલે આ તમારો સ્ટોપ લોસ રહેશે. બજારમાં નવી ખરીદી કરવી હોય તો આ સ્ટોપ લોસ રાખી અને તમે નવી ખરીદી કરી શકો છો. મેં ગઈકાલે અને બજેટના દિવસના વિડીયોમાં પણ બેસ્ટ બાય સેક્ટર આપ્યા હતા બજેટ જોયા પછી, તો તમે એ વિડીયો ખાસ પહેલેથી જોઈ લેજો અને એ સેક્ટરના નામ જોઈ અને એમાં તમે સારી કંપની શોધી અને એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ લાંબા ગાળાનું કરજો. તમને ખૂબ મોટો બેનિફિટ બજેટના સંદર્ભમાં એ સેક્ટરને મળવાનો છે. એટલે મિત્રો, આ હતી આજની માહિતી. મોટાભાગે બધી વાત કવર કરી લીધી છે મેં. યસ, હા, બિટકોઇનનો ભાવ પણ ગઈકાલે જેમ તૂટી ગયો હતો એ બિટકોઇનનો ભાવ પણ આજે ઉછળી અને 98,900 ઉપર ટ્રેડ કરી રહ્યો છે હાલ. એટલે મોટાભાગની માહિતી આવી ગઈ છે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.